તારીખ 15 સપ્ટેમ્બરના રોજ સાંજના 6:30 વાગ્યાના અરસામાં પીડિતને મોટરસાયકલમાં બળજબરીપૂર્વક અપહરણ કરવામાં આવતા પરિવારજનો દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. તો મીઠાપુરના પીઆઈડીએન વાજા સાહેબના માર્ગદર્શન હેઠળ ટીમોની તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. તો સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ કરતા મેવાસાવાડી નજીકથી ભોગ બનનાર સુરક્ષિત મળ્યો હતો, જેમાં કિશનભા ભાવુભા મણેક, મેહુલભાઈ ઉર્ફે ભૂરો, કમલેશભાઈ પરમાર, કરણભા જેઠાભા કારા, ઉમેશભા અજુભા માણેક, કનૈયાલાલ ઉર્ફે કાનો સામરાભાઈ હાથિયા એમ કુલ પાંચ આરોપીઓને પકડી જાહેરમાં કાયદાનું ભાન કરાવ્યું હતું. તેમજ અપહરણમાં વપરાયેલા ચાર સ્કૂટર સહિત રૂપિયા 1,51,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસના આ ઝડપભેર કામથી સ્થાનિક લોકોએ મીઠાપુર પોલીસ અને પીઆઈ વાજા સાહેબની ઝડપી અને સફળ પ્રયાસોની પ્રશંસા કરી હતી. જીતુબા નાયણી સાથે ચક્રવાત ન્યૂઝ, દ્વારકા.